નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. આજે આપણે જોશું ધોરણ દસ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક એનો બીજો દાખલો. નીચેના સુરેખ સમીકરણ યુગ્મમાં યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે કે સમાંતર છે અથવા સમપાતી છે તેમ એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ, બરાબર? આ એ વન, બી અને સી આના ગુણોત્તરની તુલના કરીને નક્કી કરો, બરાબર? હવે અહીંયા આપણને બે સમીકરણો આપેલા છે મિત્રો, એકદમ ઈઝી દાખલાઓ છે. આપણે આગળના લેક્ચરમાં પણ ઇન્ટ્રોડક્શનનું લેક્ચર જે છે એમાં પણ આપણે આના વિશે અભ્યાસ કરી ગયા છે, બરાબર? એક કોષ્ટક હતું એના ઉપરથી. તો અહીંયા આપણે પેલો દાખલો જોઈએ, પાંચ એક્સ માઇનસ ચાર વાય પ્લસ આઠ બરાબર ઝીરો. અહીંયા જોશું પાંચ એક્સ માઇનસ ચાર વાય પ્લસ આઠ બરાબર ઝીરો. આને કહેશું સમીકરણ નંબર એક. એક્સ ની આગળ હોય એને એ વન કહેશું, વાય ની આગળ છે એને બી વન કહેશું અને અચળ પદ છે એને કહેશું આપણે સી વન. હજી ખબર ન પડતી હોય મિત્રો તો આ છે એ વન માઇનસ ચાર છે બી વન અને આ અચળ પદ છે એ સી વન. એવી રીતે બીજું સમીકરણ આપેલું છે સાત એક્સ પ્લસ છ વાય માઇનસ નવ બરાબર ઝીરો. આને સમીકરણ નંબર બે નામ આપીએ. આ છે એ ટુ, વાયની આગળ છે એને કહેશું બી ટુ અને અચળ પદ માઇનસ નવ છે એને કહેશું આપણે સી ટુ. હવે અહીંયા એ વનના છેદમાં એ ટુ, એ વનની કિંમત આપેલી છે પાંચ અને એ ટુ ની કિંમત આપેલી છે સાત, તો આનો ગુણોત્તર પાંચના છેદમાં સાત. એવી જ રીતે બી વનના છેદમાં બી ટુ ની કિંમત મળશે. બી વનની કિંમત અહીંયા આપેલી છે માઇનસ ચાર અને બી ટુ ની કિંમત આપેલી છે છ, બરાબર? એવી રીતે સી વનના છેદમાં સી ટુ, અહીંયા સી વનની કિંમત છે આઠ પ્લસ આઠ છે અને સી ટુ ની કિંમત છે માઇનસ નવ, બરાબર મિત્રો? તો આ કઈ ફોર્મ્યુલાથી આપણે એ વનના છેદમાં A two not equal to B વનના છેદમાં બી ટુ, આ બંને એકબીજાને સરખા નથી. તો આવી આપણે પેલી શરત ભણી ગયા હતા. એ પેલી શરતની અંદર આ કેવી રેખા થશે મિત્રો? તો કે છેદતી રેખાઓ થશે. તો અહીં લખી નાખશું આ છેદતી રેખા છે, બરાબર? નેક્સ્ટ દાખલાની અંદર નવ એક્સ પ્લસ ત્રણ વાય પ્લસ બાર બરાબર ઝીરો અને અઢાર એક્સ પ્લસ છ વાય પ્લસ ચોવીસ બરાબર ઝીરો. તો સમીકરણ પેલું છે નવ એક્સ પ્લસ ત્રણ વાય પ્લસ બાર બરાબર ઝીરો. અહીંયા મિત્રો એ વન થશે નવ, બી વનની કિંમત થશે ત્રણ અને સી એટલે અચળ પદની કિંમત આપેલી છે આપણને બાર. આને કહેશું સમીકરણ એક. એવી જ રીતે બીજું સમીકરણ લખીશું આપણે, આપેલું છે અઢાર એક્સ પ્લસ છ વાય પ્લસ ચોવીસ બરાબર ઝીરો. આ થશે સમીકરણ નંબર બે. આની અંદર એ વનની કિંમત છે અઢાર, બી સોરી આ ટુ નામ આપશું, બીજું સમીકરણ છે એટલા માટે. બી ટુ ની કિંમત આપેલી છે, વાય ની આગળ છે છ અને સી ટુ ની કિંમત અચળ પદ ચોવીસ. હવે લખશું એ વન ના છેદમાં A two, A one by A two. A one ની કિંમત આપેલી છે નવ અને એ ટુ ની કિંમત આપેલી છે અઢાર. અહીં છેદ ઉડશે એટલે નવ બે અઢાર, તો જવાબ આવશે વન હાફ. એવી રીતે બી વન ના છેદમાં બી ટુ, બી વનની કિંમત આપેલી છે ત્રણ અને બી ટુ ની કિંમત આપેલી છે છ, તો અહીંયા થશે ત્રણ બે છ, તો જવાબ આવશે વન હાફ. ઓકે, ચલો સી વન ના છેદમાં સી ટુ જોશું. સી વનની કિંમત અહીંયા બાર આપેલી છે અને સી ટુ ની કિંમત છે ચોવીસ, તો બાર બે ચોવીસ, આનો જવાબ પણ આપેલ આવેલો છે એકના છેદમાં બે. તો મિત્રો ત્રણેયના જવાબ એક જ સરખા છે. એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ. આ ત્રણેય ત્રણના ગુણોત્તર એક સરખા છે, એટલે આપણે કઈ કહી શકીએ કે આ રેખા સમપાતી રેખા છે. કેવી રેખા છે મિત્રો? સમપાતી રેખાઓ છે. ઓકે, આવી જ રીતે ત્રીજો દાખલો, છ એક્સ માઇનસ ત્રણ વાય પ્લસ દસ બરાબર ઝીરો. તો અહીંયા પેલું સમીકરણ લખશું છ એક્સ માઇનસ ત્રણ વાય પ્લસ દસ બરાબર ઝીરો. એ વન થશે છ, બી વનની કિંમત થશે માઇનસ ત્રણ, વાયની આગળ છે બી વન થશે અને સી વન થશે દસ. ઓકે, એવી જ રીતે બે એક્સ માઇનસ વાય પ્લસ નવ બરાબર ઝીરો. એ વન થશે બે, બી વન થશે માઇનસ એક, વાયની આગળ કંઈ પણ નથી એટલે એક લેશું અને માઇનસ નિશાની છે એટલે માઇનસ વન, અને સી ટુ, સોરી આ બધા ટુ છે, એ ટુ, બી ટુ અને સી ટુ. બી ટુ ની કિંમત આપેલી છે નવ.
હવે અહીંયા એ વનના છેદમાં એ ટુ, એ વનની કિંમત છ અને એ ટુ ની કિંમત આપેલી છે બે. છેદ ઉડશે બે ત્રણ છ એટલે આવશે ત્રણ. એવી રીતે બી વનના છેદમાં બી ટુ, બી વનની કિંમત છે માઇનસ ત્રણ અને બી ટુ ની કિંમત આપેલી છે માઇનસ એક. માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે જવાબ આવશે ત્રણ. નીચે એક લખીએ નહીં તો પણ ચાલે, બરાબર? ના લખીએ તો બી ચાલે. હવે સી વન ના છેદમાં સી ટુ, સી વન આપણે આપેલા છે દસ અને સી ટુ ની કિંમત આપેલી છે નવ, બરાબર? તો આ કેવા મળ્યા? પેલો ગુણોત્તર અને બીજો ગુણોત્તર એક સરખો છે, પણ સી નો ગુણોત્તર સરખો નથી. તો એ લખવું હોય તો એ વન ના છેદમાં A two is equal to B one ના છેદમાં બી ટુ. આ બંનેના જવાબ ત્રણ મળેલા, એક સરખા છે, એટલે આ બંને સરખા રહેશે. અને કયો જવાબ સરખો નથી? સી વન ના છેદમાં સી ટુ. આ આન્સર આપણનો સરખો નથી. તો આવી શરત મિત્રો શેમાં જોવા મળે? તો યાદ કરો, આ ત્રીજી શરત હતી અને એની અંદર રેખાઓ કેવી મળતી હતી? સમાંતર મળતી હતી. તો આ સમાંતર રેખાઓ છે. ઓકે મિત્રો, બધા જ દાખલા આવી રીતે જ છે અને સૌથી મહત્વના એક માર્ક અને બે માર્કની અંદર પૂછાઈ શકે આવા દાખલા, બરાબર? Thank you.